અરે હા લાય, ભગવાનના પરોળિયા ભગવાનની ચોકી કરે. લાય પરોળિયાનું વર્ણન કરો. આવી રસ પરસ પ્રભુની ચોકી ઉપર,
હે આજે રસ પરસ રાઈને ચોકી ફરે,
એ ચોકી કરે ચોકીદાર. અરસ પરસ રાયની ચોકીઓ પર,
ચોકી કરે ચોકીદાર, પરસ પરસ રાઈને ચોકી ફરે.
એ પડખે હનુમાનજી ના વાસ, પડખે ગરુડજી ના વાસ. અરસ પરસ રાયની ચોકીઓ ફરે,
પડખે હનુમાનજીનો વાસ, પડખે ગરુડજીનો વાસ, પરસ પરસ રાઈને ચોકી ફરે.
એ પડખે લક્ષ્મીજી ના વાસ, ચોકી કરે ચોકીદાર. અરસ પરસ રાયની ચોકીઓ પર.
એ વચમાં ઊભા દીનાનાથ, અરસ પરસ રાઈને ચોકી ફરે.
અરે ભાઈ પરોળિયા, ભગવાનને મળવું છે, ભગવાનની રજા લઈ આવશો. બહુ સારું,
હા ભાઈ, રાજી ખુશી.
બહુ સારું. અરે હા લાય, મને તો એમ હતું કે મારા કાળા માથાના માનવી ખાલી દુઃખ ભોગવે, પણ દુઃખ દરદ તો એવું છે જેને અખિલ બ્રહ્માંડનો માલિક કહેવાય, પ્રભુને સૃષ્ટિનો સર્જનહાર કહેવાય, એવા કાળિયા ઠાકરને પણ દુઃખ દરદ છોડતું નથી. લલાટે પ્રભુએ પાટા બાંધ્યા, રુધિરની ધાર વહે. લાય પેલા પ્રભુને તે પૂછી દો, આવો કાળો કેર કરનાર સૃષ્ટિમાં કોણ છે?
આવા લલાટે પાટા રે પ્રભુ મારા સેના રે બાંધ્યા,
લલાટે પાટા પ્રભુ રે બાંધા.
વરસે રુધિરની ધાર. લલાટે પાટા રે પ્રભુ મારા સેના રે બાંધ્યા,
વરસે લલાટે પાટા પ્રભુ રે બાંધા.
મારા લાડીલા ભગત મળવાયા રે.
ભક્ત લાડીલા ભગત મળવાયા રે.
એ લાડુ જમડવાને કાજ, મારા લાડીલા ભગત મળવાયા રે.
એ લાડુડા જમવાને લાડીલા લાડીલા ભગત મળવાયા રે.
એ જુઓ ને લાડીલા ભગતે અમને લાડવા માયા,
એ મારા લાડીલા ભગતે અમને લાડુડા મારિયા.
એ લાડુ માયા લે લાડ. મારા લાડીલા ભગતે અમને લાડુડા માયા,
એ લાડુ મારા લાડીલા લાડીલા ભગતે અમને લાડુડા મારિયા.
પ્રભુ લાડુડા મારાથી લે લાટ નવરે ફૂટે.
એ પ્રભુ લાડુ રે મારા લે લાડવા રે ફૂટે.
સચ જણાવો દીનાનાથ, આવા લાડુડા મારાથી લે લાટ નવરે ફૂટે. એને લાડુ મારા સંતોષ એને લાવજો,
લાડુડા મારા સંતોષ નવારે થયો.
એ ધન ભરી જારી મારી લે લાટે આટા રે પટારે યજમલ એના રે બાંજા.
ચરણે જાળી મારી લેલા આટારે આટારે ભગત એના રે બાજા.
એ રાજા મનના રે મનના રે મનોરથ યમના મન મરઈ ગયા.
મનના રે મનોરથ મનમાં રહી ગયા.
એ માયા એ માયા જળ ભરાની એ આટા રે પટારે યજમલ એના રે બાંધ્યા.
મારા ગળા આટારે આટારે ભગત એના રે બાજા.
અરે હા પ્રભુ, જ્યારે હું તમને થાળ જમાડવા આવ્યો મારા નાથ, તમે મારો થાળ નો જમ્યો. હું ક્રોધિત થઈ મારો થાળનો ઘાત મારા લલાટ ઉપર માર્યો પ્રભુ, એનો ગુનેગાર હું છું, મને માફ કરો.
આ રાજન ભક્તો માટે સદાયને માટે આજ રાજન બધા દુઃખ તમારા માફ હોય રાજન. ભક્તો હંમેશા આજ મારા રુદિયાની અંદર વાસ કરે ભક્તરાજ. અટલી કષ્ટી ભોગવી તમારે તમારું પોકરણ ગઢ છોડી દ્વારકાની અંદર આજ મારી પાસે આવવાનું કાંઈ કારણ?
અરે હા પ્રભુ, હું એક મારા સ્વાર્થ મારા પરમારથ માટે અઘોર જંગલમાં ભટકું છું મારા નાથ.
આ રાજન, કયું તમારું સ્વાર્થ છે, કયું તમારું પરમાર્થ છે, એની વાત મને જણાવશો?
હા પ્રભુ, મારું પરમારથ કહેતા તો એ મારા ગામની અંદર ભૈરવ નામનો રાક્ષસ વસે પ્રભુ, બાર બાર ગાવ માથે મનુષ્ય પક્ષી કાંઈ રહેવા નથી દેતો. હવે તેનો કાક ઉપાય કરો.
આ રાજન, આ જગતની અંદર, આ સૃષ્ટિની અંદર જે કોઈ નામ લઈ આવ્યો એનો નાશ અવશ્ય હોય. ભેરબાનો પાપનો ઘડો ભરાઈ ગયો, ભેરબાનો ટૂંક સમયની અંદર અંત આવી ગયો. માટે ભેરબાની તમે સિંચાઈ ન કરો.
હા પ્રભુ, રાજા અજમલનું સ્વાર્થ કહેતા તો એ કે રાજા અજમલ પેટ પુત્ર વાંજિયા છે મારા નાથ.
શું રાજન, આજ વળી તમે પેટ પુત્ર વાંજ્યા છો એમ? આ રાજન, તમને એક ચીજ વસ્તુ આપું, વિનાશક મળી નર નારી બંને જણા નવમાં સેવા કરજો.
જ્યારે 9 માસ પૂરા થાય, મારથી મોટા હજારી બળદેવ તમારા આંગણિયાની અંદર, તમારા પારણિયાની અંદર આવીને પોઢશે રાજન. તમારા વાંજિયા મેણા ભાંગશે. માટે હું કહું તમે સાંભળો. અમારા ડાલીના એક પુષ્પ આપ્યા,
અમારા ડાલીના પેલા પુષ્પ આપ્યા,
એ પધરાવો પારણિયાની માય. આય અમારા ડાલીના પેલા પુષ્પ આપ્યા.
એ પધરાવો પરણિયાની માય, પેલા પુષ્પ આપ્યા.
આ રાજન, હજી તમારી મનની ઈચ્છા પૂર્ણ નથી થતી રાજન. આજ વળી તમે અવળું ફરી શા માટે ઊભા છો?
અરે હા પ્રભુ, 100 રૂપિયે કાંઈ મૂડી વાળા નો કહેવાવી પ્રભુ. એક પુત્ર હોય તો પુત્ર વાળા નહીં મારા નાથ. આપને મને પુત્ર દેવો હોય તો આખા જગતમાં પૂંજવા લાયક આપના જેવો મારા નાથ.
આ રાજન, દ્વારકાની અંદર આજ તમે મારી માંગણી કરો છો રાજન. આ રાજન, હું તમારા ઘેરે અવતાર ધારણ કરું, ભેરબા દત્તનો સહાર મારા હાથે હું કરું. તમારા અનેક મનના ધારેલા કામ આજ રાજન હું કરું. દ્વારકાની અંદર તમારે મને એક વચન આપવું પડે.
અરે હા પ્રભુ, જો આપ મારા ઘરે અવતાર ધારણ કરતા હો તો તમે માંગો એવું વચન આપવા હું તૈયાર છું.
આ રાજન, જ્યારે હું તમારા ઘેરે જન્મ ધારણ કરું ત્યાર પછી મારી 48 વર્ષની ઉંમર થાય, મારો આ લોક છોડી પરલોકની અંદર જવાનો સમય આવે, તમારું હસતું મુખ કરી આજ અજમલ રાજાની આંખની અંદર એક પણ આંસુ ન આવવું જોવે, એનું તમે મને દ્વારકાની અંદર વચન આપો રાજન.
અરે હા પ્રભુ, એ વાતનું પણ હું તમને વચન આપું છું.
આ રાજન, જ્યારે હું સમાધિ લઈ આ લોક છોડી પરલોકની અંદર સીધાવું, જ્યારે મારો સમાધિનો પડદો દેવાય જાય, ત્યાર પછી બ્રહ્મા વિષ્ણુ મહેશ કોઈ પણ આવે, મારો સમાધિનો પડદો તમે ખોલવા ન દેતા, નહીતર તમારા આ તુળા કુળની અંદર, આ તુળા કુળની અંદર આ કૃષ્ણ કોઈ દી અવતાર ધારણ નહીં કરે.
અરે હા પ્રભુ, એ વાત પણ મને મંજૂર છે.
આ રાજન, આ તમે જીત્યા, હું હાર્યો. જગતનો નાથ, અખિલ બ્રહ્માંડનો માલિક કાળિયો ઠાકર તમને શું કે પિતા રે તમે ને બાળક અમે તમારા,
પિતા રે તમે ને પુત્ર અમે તમારા,
મારા પિતા રે તમે ને બાળક અમે તમારા.
રણ છોડ આપે વરદાન. પિતા રે તમે ને પુત્ર અમે તમારા,
એ રાજન યારે રે રે આખા રે જન્મ તમારા સફળ થયા.
આખો રે જન મારો તમારો સફળ કર્યો.
એ માયા છોડે રાજા રે રાજા, એ મળ્યા હવે રણ છોડે રાજા, આ રે જન્મ તમારો સફળ થયો.
તમને મળ્યા રણ છોડ્યા, આખો રે જન મારો તમારો સફળ કર્યો.
એ અમારા ડાલીના બીજ પુષ્પ આપ્યા.
અમારા ડાલીના બીજા પુષ્પયા,
આવા અમારા ડાલીના બીજ પુષ્પ આપ્યા.
એને પાલને બદલા અમારા ડાલીના બીજા પુષ્પયા.
આ રાજન, જ્યારે જ્યારે પૃથ્વી પર પાપ થાય, ધર્મ ઘટે અધર્મ વધે, ધર્મની સ્થાપના મારા હાથે કરવા, મારા ભક્તોને તારવા, એમને ઉગારવા આજ રાજન હું ઉગે ઉગે અવતાર ધારણ કરું. માટે જે કાંઈ તમારી મનની અંદર મનની ઈચ્છા હોય એ મને જણાવો.
અરે હા પ્રભુ, પેલા કોરના જન્મ થાય તેના નામ શું રાખવું?
પેલા કુંવરનું નામ રૂડું વિરમદેવ રાખજો.
હા જ્યારે આપ મારા ઘરે અવતાર ધારણ કરો, આપના નામ શું રાખું?
આ રાજન, મારું નામ એવું રૂડું રાખજો, મારું નામ લેવાથી જગત આખાનું કામ થાય. મારું નામ જ્યાં જ્યાં મનુષ્ય લે ત્યાં મનુષ્યનું દુઃખ દૂર થાય, એવું મારું પીર જેવું નામ રાખજો ભક્તરાજ. જેથી કરી આજ આખા જગતની હું પીડા હારું ભક્તરાજ, મારું નામ રૂડું રામદેવ રાખજો.
અરે હા પ્રભુ, કઈ તિથિ કઈ સાલ મારા નાથ?
આ રાજન, તિથિ જ્યારે અગિયારસ ગુરુવાર આવે, ભાદરવા સુદ દશમ કેરી રાત, 1400 ને વળી 61ની સાલ છે રાજન.
હા પ્રભુ, અમે તો કાળા માથાના માનવી પ્રભુ, દેવલોક અમારા ઘરે અવતાર ધારણ કરે ખબર ન પડે પ્રભુ.
આ રાજન, તમારા મેલની અંદર જ્યારે હું અવતાર ધારણ કરું ત્યારે કુમ કુમના પગલે અમે આવશું રે, એ જાણો જન્મ હું હો. કુમ કુમના પગલે અમે આવશું રે,
એ જાણો જન્મ કર્યો કોમના પગલે અમે આવશું રે.
એ મારા રે માતા રે મીનલ રે દેવર જો ને હરખ પામે,
મારા માતા રે મિલન દેજો ને હરખ પામે.
એ ઉતારા લે માતા રે મીનલ દે મારા હરખ પામે.
એ તારું ફૂલ ચડતી દે માતા રે, માતા રે મિલન દે મારા હરખ પામે.
આ રાજન, જ્યારે તમારા મેલની અંદર હું અવતાર ધારણ કરું, કુમકુમની 5 પગલી પાડીશ, ત્યારે માનજો કાળિયા ઠાકરે ખીલ બ્રહ્માંડના માલિકે આજ મારા ભવે ભવ તાર્યા.
અરે હા પ્રભુ, કહેવતની અંદર કીધું છે કાનુડો તો કામણ ગારો કહેવાય પ્રભુ. ગોપીઓના રંગમાં વચન આપી ભૂલી જાય, માટે રાજા અજમલ હજી વિશ્વાસ નથી કરતા, માટે એનો કોલ આપો.
શું રાજન, આજ તમને મારા પર વિશ્વાસ નથી? આ રાજન, રઘુકુલ રીત સદા ચલી આય, ક્ષત્રિયના પ્રાણ જાય એમના વચન ન જાય, માટે હું કહું તમે સાંભળો. એ મારા અભય અસોરા લાલા ના ગેરિયા રે,
રતના કટોરો કાનાનો ગેડિયો રે,
એ મારા અભય અસોરા લાલા ના ગેરિયા રે,
મારો રતના કટોરો કાનાનો ગેડિયો રે.
એ યાર દ્વારિકા વચન, મારા અભય અછોરા લલાના ગેડિયા રે.
એ આયા બાયા વરદાન રતના રતના કઠોરો કનાનો ગેડિયો રે.
એ રાજન આખો રે જન્મ તમારો સફળ થયો.
એ તમારો આખો યાજન મારો યાજથી સફળ કર્યો.
એ નાય મારણ છોડે રાજા, આ રે જન્મ તમારો સફળ થયો.
તમને મારણ છોડરાયા કોરે જન્મ તમારો સફળ કર્યો.
એ મારા પિતા તમે ને બાળક અમે તમારા,
પિતા રે તમને બાળક અમે તમારા.
એ છોડ્યા વચન. મારા પિતા રે તમે ને બાળક અમે તમારા.
પિતા રે તમને પુત્ર અમે તમારા.